ગામ મોટા આંબલા.
મોટા આંબલા, જિલ્લો?
આ જિલ્લો દ્વારકા છે.
દ્વારકા જિલ્લો, મોટા આંબળા ગામ, તાલુકો?
ખંભાળિયા.
ખંભાળિયા તાલુકો. તમારું નામ કાકા?
શાંતિલાલ લખમસિંહ ગોસરાણી, ગામ મોટા આંબલા.
મોટા આંબળા શાંતિભાઈની અહીંયા આપણે જોવા આવ્યા છે. પેલું પાણી આવી છે 120 ફૂટે, બરાબર? બીજું પાણી?
180.
બીજું પાણી 120 ફૂટે છે.
180.
180 ફૂટે છે. અને ત્રીજું પાણી છે 300 ફૂટે તો ફૂલ છે.
300માં ફૂલ છે.
280થી માંડીને આવી છે 300 ફૂટ લગનમાં તો ફૂલ પાણી આવી છે. ગામ આપણે મોટા આંબળા છે અને દ્વારકા જિલ્લો.
દેવભૂમિ દ્વારકા.
દેવભૂમિ દ્વારકા જિલ્લો છે.
ગામ મોટા આંબલા.
મોટા આંબળા ગામ.
ગામ મોટા આંબલા, શાંતિલાલ લખમસિંહ ગોસરાણી.
હા, શાંતિલાલ શાંતિભાઈ લખનસિંહભાઈ.
લખમસિંહ.
બસ આ લીચાના. આ પાણી સારું, 180 ફૂટે ફૂલ પાણી.
એમ ને?
હા.
180 લાખ કે 180?
એ ખારું કેટલે આવે? હા. 260 તો કાંઈ ઘટે નહીં.
એમ?
હા, એટલો દાર માંડ થાય, 300 ફૂટ દાર નો થાય.
એમ ને?
મેં આ પેલા જ કીધું ખૂણે આવશે પાણી.
300 લાખ, 300, 300 લાખ.
300 લખો ભાઈ,
300 લાખ.
પછી પૂરું.
પછી જોતું નથી ભાઈ, ખારો આવશે.
ખારું નહીં બતાવે, ખારું આગળ હું તમને કહું તો ક્યાંથી ખારું હોય.
તો બીજું જવા દે બોર ના હજી અંદર તો
આ 300 ફૂટ લગન જવા દેવાનું છે, બરાબર?
400 ન જવા દો, 300 જવા દો.
હવે જો તમને ખારું બતાવું. 300 પછી નાળિયેર ક્યાં મૂલ્ય? જો હવે આ ખારું, આગળ ખારાનું કહું કેટલે ફૂટે આવી છે. આ ખારું 500 ફૂટે.
કેટલા ફૂટે? 400 ફૂટ જવા દઈએ અમે.
400 ફૂટ જવા દે ક્યાં લગન વાંધો નહીં આવે તમને.
કેટલા?
હા,
આ વિરલભાઈ દાર કરેલો છે, 120 ફૂટે ફૂલ પાણી આવેલું છે. ગામ મોટા આંબલા, તાલુકો ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા.
આ વિરલભાઈ જોયેલો દાર છે, 120 ફૂટે ફૂલ પાણી આવેલું છે.
ગંગામાં ગોતું, જમુનામાં ગોતું, ગોતું પાણી પથરામાં, ગોતું પાણી પથરામાં, મારો હીરો ખોવાણો કચરામાં મારો. માં ગોતું, જમુનામાં ગોતું, ગોતું પાણી પથરામાં, ગોતું પાણી પથરામાં, મારો હીરો ખોવાણો કચરામાં મારો. ગંગામાં ગોતું, જમુનામાં ગોતું, ગોતું પાણી પથરામાં, ગોતું પાણી પથરામાં, મારો હીરો ખોવાણો કચરામાં મારો. ગોતું, જમુનામાં ગોતું, ગોતું પાણી પથરામાં, ગોતું પાણી પથરામાં, મારો હીરો ખોવાણો કચરામાં મારો. ગોતું, જમુનામાં ગોતું, ગોતું પાણી પથરામાં, ગોતું પાણી પથરામાં, મારો હીરો ખોવાણો કચરામાં મારો. ગંગામાં ગોતું, જમુનામાં ગોતું, ગોતું પાણી પથરામાં, ગોતું પાણી પથરામાં, મારો હીરો ખોવાણો કચરામાં મારો. ગોતું, જમુનામાં ગોતું, ગોતું પાણી પથરામાં, ગોતું પાણી પથરામાં, મારો હીરો ખોવાણો કચરામાં મારો. ગંગામાં ગોતું, જમુનામાં ગોતું, ગોતું પાણી પથરામાં, ગોતું પાણી પથરામાં, મારો હીરો ખોવાણો કચરામાં મારો.